રીતે કોંગ્રેસ પક્ષ દ્વારા તમને લોકસભાની ટિકિટ આપવામાં આવી છે, તમારા ઉપર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે, શું પ્રતિક્રિયા છે આપની?
જો સર્વપ્રથમ આપના માધ્યમથી હું અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ રાહુલજીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું, રાજીવ સાતવજીનો, પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા અને સીએલપી લીડર પરેશભાઈ ધાનાણીનો હૃદયપૂર્વક આભાર એટલા માટે માનું છું કે મને સંસદ માટે કેપેબલ ગણ્યો, સંસદની ટિકિટ દઈ અને પાર્ટીએ જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું સાર્થક કરીશ.
કયા મુદ્દાને લઈને તમે પ્રજા વચ્ચે જશો?
જો મુદ્દા તો અનેક છે. બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી સાહેબને દિલ્હીની ગાદી દેખાતી હતી, એના માટે હાગમટે બધાએ વચન દઈ દીધા હતા કે તમારા ખાતામાં પંદર લાખ રૂપિયા નાખીશ, અચ્છા દિન આવશે, બે કરોડ યુવાનોને રોજીરોટી આપીશ, ખેડૂતોની બે હજાર બાવીસમાં ડબલ આવક કરી દઈશ. આવી તમામ વાહિયાત વાતો કરીને નરેન્દ્ર મોદી સાહેબ અત્યારે સાવ ફેલ ગયા છે, ત્યારે લોકોનું ધ્યાન બીજે તરફ દોરી રહ્યા છે. ત્યારે અમે જે રિયલ ઇસ્યુ છે પ્રજાના, કે આજે ખેડૂતો બે હાલ થઈ ગયા છે, બે હજાર બાવીસમાં ડબલ આવક કરવાને બદલે અત્યારે બે હજાર ઓગણીસ હાલે છે ત્યારે ખેડૂતની આવક અડધી થઈ ગઈ છે, એની અમે લડાઈ કરી રહ્યા છીએ. ખેડૂતોને વીમો નથી મળતો, એની પણ અમે લડાઈ કરી રહ્યા છીએ. અને ખાસ કરીને રાજકોટ સંસદીય મત વિસ્તાર છે ત્યારે બે કરોડ યુવાનોને રોજીરોટી આપવાની વાત કરતા હતા આ નરેન્દ્ર મોદી સાહેબ, એના શાસનમાં એક કરોડ ને દસ લાખ યુવાનોએ રોજી ગુમાવી છે, એની નોકરી ગુમાવી છે. ત્યારે હું એવા પ્લાન સાથે વાત કરી રહ્યો છું કે રાજકોટ એક સંસદીય મત વિસ્તાર છે, તમારો ગોલ હોવો જોઈએ, તમારું લક્ષ્ય હોવું જોઈએ અને લક્ષ્ય તમારું વિઝન પણ હોવું જોઈએ. ધારો કે રાજકોટીય સંસદીય મત વિસ્તારમાં જેમ સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, જેવી રીતે લોધિકા ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, તેવી રીતે વિછિયાને પણ બેકવર્ડ તાલુકો જાહેર કરવો જોઈએ કોંગ્રેસ કરતી હતી એમ, અને વિછિયાને બેકવર્ડ તાલુકો જાહેર કરીને અહીંયા એવા ઉદ્યોગો સ્થાપવા જોઈએ કે એના યુવાનોને કોઈ પણ જાતની રોજીરોટી નથી, અહીંયા કોઈ પણ પાણીની વ્યવસ્થા નથી, અહીંયા ખેતીની વ્યવસ્થા નથી, તમામ યુવાનો બેકાર છે, ખાલી માત્ર હીરા ઉદ્યોગ સિવાય અહીંયા કોઈ ઉદ્યોગ નથી. ત્યારે એવા એરિયામાં એવી મોટી ઇન્ડસ્ટ્રીઝ આવે કે જે યુવાનોને રોજીરોટી આપે. દાખલા તરીકે રેડીમેડ ગાર્મેન્ટના હજાર બે હજાર હંચ ચાલતા હોય, દાખલા તરીકે ઠેલા બનાવવા જ્યાં લેબરની જરૂર પડતી હોય, જ્યાં કામ કરવાવાળા કારીગરની જરૂર પડતી હોય, એવા ઇન્ડસ્ટ્રીઝ હું આવીશ આવતા દિવસોમાં.
શું કહેશો ચૂંટણીમાં જીત બાબતે તમે?
સવાલ જ નથી વડીલ, તમે આ બધા કાર્યકરોના મોઢા ઉપરની લાલી જોઈ લ્યો, અમે જીતી છીએ, જીતી છીએ ને જીતી છીએ. તો લલિત કગથરા હંમેશાને માટે કારો પાણો તોડવા માટે ટેવાયેલો છે. ઘણ શીળા પછાડવા એ અમારી આદત છે. આ પડધરી ટંકારા પણ છેલ્લા ત્રીસ વર્ષથી આ કોંગ્રેસમાં ને નહોતી, પણ અમે લડતા રહ્યા લડતા રહ્યા તો એકવાર કોંગ્રેસ અહીંયા જીતી. હું તમને ચેલેન્જ મારીને કરું છું કે જે રીતે રાજકોટની સંસદીય મત વિસ્તારના રિકન્સ્ટ્રક્શન થયું છે, એટલે એનું સીમાંકન બદલા પછી બે હજાર નવમાં પહેલી જ વાર કુંવરજીભાઈ જીતા કોંગ્રેસ પાર્ટી, બે હજાર ચૌદમાં મોહનભાઈ જીતા, આ વખતે બે હજાર ઓગણીસમાં લલિત કગથરા જીતશે.
આપને ટિકિટ મળી એની પાછળ આપનું શું વિઝન છે અને આ શું કેના તમે જવાબદાર ગણો, કેના કારણે આપને મળી?
એ કોંગ્રેસ પાર્ટીએ મારામાં કંઈક જોયું હશે. મેઇન વસ્તુ તો એ છે કે અમે પાર્ટીના એક સૈનિક છીએ. પાર્ટી પાસે ટિકિટ માગી નહોતી, પાર્ટીને એમ લાગ્યું કે આ લડવા માટે કેપેબલ છે, પાર્ટીને એમ લાગ્યું કે આ લોકો સાથે રહીએ છે, પ્રજા સાથે રહીએ છે, પબ્લિકના પ્રશ્નોમાં કાયમને માટે વાચા આપે છે. સિરામિક ઉદ્યોગ તો એ મોરબીમાં પાંચસો પાંચસો ફેક્ટરીઓ બંધ થઈ જાય સાહેબ, વિચાર તો કરો. એક ફેક્ટરીની અંદર ત્રીસ કરોડ રૂપિયાનું રોકાણ હોય તો પંદરસો કરોડ રૂપિયા ડૂલ. કોઈ પૂછવાવાળું નથી, કોઈ ધ્યાન દેવાવાળું નથી. એક લાખ યુવાનોની રોજીરોટી ગઈ છે. શું થશે આમાં? કેટલી બેંકની એનપીએ થઈ જશે, કેટલા લોકોનું અર્થવ્યવસ્થા તૂટી જશે, કેટલાની ઉઘરાણી ડૂબશે, કેટલા લોકોના પૈસા જશે? આ કોઈ વિચાર નથી કરતા. તમે શું કામને ગેસીફાયરને ત્રણ ત્રણ વાર મોડિફાઈડ કરાવ્યા? શું કામ ગેસીફાયર નાખવાની તમે પરમિશન આપી? માત્ર ને માત્ર જ્યારે ચૂંટણી આવે ત્યારે કાં સી ફોર્મની લટકતી તલવાર રાખે મોરબીવાળા ઉપર, એટલે બોલતા નહીં, નકા સી ફોર્મની નોટિસ કાઢીશ. હવે આ કોલગેસવાળી કાઢીને મોરબીના ઉદ્યોગકારોને કાયમને માટે ભારતીય જનતા પાર્ટીએ બ્લેકમેલ કર્યા છે, દબાવ્યા છે, શોષા છે, એવો મારો ખુલ્લો આક્ષેપ છે.
જે આગામી સમયે જે પેટા ચૂંટણીમાં તો કોંગ્રેસ તરફથી કોણ ઉમેદવાર ઉતારવામાં આવશે, નવો ચહેરો કોણ આવશે?
કઈ પેટા ચૂંટણીમાં? મારી એ તો પાર્ટી નક્કી કરશે, એ તો સમય આવશે ત્યારે પાર્ટીને યોગ્ય લાગશે એ ચહેરો આવશે.
ટંકારા પડે.
આમાંથી તમામ કાર્યકરો છે, આ કાર્યકરો બધામાંથી કોઈ પણ હોઈ શકે અને તમે મારું કામ કરશો તો તમે પણ હોઈ શકો, એમાં કંઈ નક્કી નથી આમાં.